જય શ્રી કૃષ્ણ આપ સૌને ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ખૂબ ખૂબ વધાઈ આજે માહોલ છે પારણાનો દરેક ભક્ત ભગવાન કૃષ્ણને બાળ સ્વરૂપે ઝુલાવી રહ્યા છે ત્યારે આજે આપણે વાત કરીશું ભગવાન કૃષ્ણની બાળ લીલાઓ વિશે આ બાળ લીલાઓનું શું મહત્વ છે અને શું છે તેનો ગોઢાર્થ આ આપણને સમજાવવા માટે મોજૂદ છે આપણી સાથે વૈષ્ણવાચાર્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ

અને જગતને સંસારને કારાગૃહમાંથી છોડાવે જીવ માત્રના કલ્યાણની કામના જેના હૃદયમાં સહજ સ્વભાવ તરીકે પ્રકૃતિ તરીકે વાસ કરે છે એવા પૂર્ણ બ્રહ્મ તું કૃષ્ણથી સચ્ચિદાનંદ્રહ એવા પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણનું શ્રાવણ માસની અષ્ટમી મધ્યરાત્રિના પ્રભુનું પ્રગટ થવું મંદમ મંદમ જલધરા વવ વાયુ સુપસ્પર્શ પુણ્યગંધ વહુચિ મતલબ ઝરમર ઝરમર વરસાદ થઈ રહ્યો છે

તરીકે કંસ મળ્યા અને માસી પૂતના મળી અને બંનેનો એમણે સંહાર કર્યો આ શું સૂચવે છે શા માટે આ સંબંધોમાં ભગવાનને આવા આસુરો મળ્યા હશે આસુર શબ્દ જ્યારે આપણે પ્રયોગ કરીએ છીએ ત્યારે વિચારોમાં રહેલી વિકૃતિ તો અસુરતા છે દરેક વ્યક્તિની અંદર ઓછાવત્તા અંશમાં કંસ વસતો હશે કોને શું ખબર કોની અંદર રાવણ છે કોની અંદર દુર્યોધન છે કોની અંદર દુઃશાસન છે આપણી વાણી વ્યવહાર વર્તન સંસ્કાર આ બધાના જ્યારે અભિવ્યક્ત કરવાના સમય આવે છે ત્યારે જ તો મૂળ કેવા છે ખબર પડે અને આ આ સ્વજનોમાં જે લોકો હતા એમની વૃત્તિનો નાશ કર્યો છે આ સંબંધોનો નાશ નથી થયો આ કેવલ કોઈ સત્તાનો નાશ નથી કેવલ કોઈ વિકૃતિનો નાશ નથી પણ રહેલી વિકૃતિની સાથે સાથે રહેલી જે વિષમતાઓ છે જે અસંસ્કારિતાઓ છે જે આસુરી વૃત્તિઓ છે એ વૃત્તિઓનો નાશ ભગવાને કર્યો છે જી ખાસ ભગવાન કૃષ્ણ જન્મ્યા એટલે એમની પાલક માતા પણ અલગ અને કુખે જન્મ આપનાર માતા પણ અલગ તો આવું શા માટે થયું હશે બંનેના મનોરથ પૂર્ણ કરવા હતા वसुદેવ દેવકીજીની પણ પૂર્વ જન્મની જે પરંપરા છે એમાં એમણે તપસ્યા દ્વારા ફળ માંગ્યું હતું એમણે તપસ્યા દ્વારા ફળની માંગણી કરી હતી કે અમારા ઘરે પુત્ર સ્વરૂપે આપ નારાયણ સ્વયં પ્રગટ થાવ અને એ મનોરથ પૂર્ણ કરવા માટે વસુદેવ દેવકીજીના ત્યાં પ્રગટ થયા અને નંદરાયજી જશોદાજીના ઘરે અમારા ઘરે ક્યારે પ્રભુ પધારશે અને લાલન પાલન કરીશું આ જે આધિદૈવિક મનોરથ હતો એ મનોરથની પૂર્તિ માટે નંદ યશોદાજીના ત્યાં પ્રભુ પધાર્યા છે પૂત ભયો વસુદેવ કે આંગન ઓર નોબત બાજત નંદ કે દ્વારે પૂત કહા ભા હુઆ પૂત કહા હુઆ નંદ વસુદેવ કે આંગન

સમાજમાં પણ બાળકનું મનોબળ કેટલું મજબૂત છે બાળક શું કરી શકે બાળ સ્વરૂપે શું થઈ શકે છે એ બધું આપણને સમજાવે છે બાળ લીલાનો મતલબ જ એ છે કે હ્યુમન સાયકોલોજીની સાથે સાથે આપણે ચાઇલ્ડ સાયકોલોજીને જો આપણે સમજવાની કોશિશ કરીએ તો આપણું ટેસ્ટ ક્યારે ડેવલપ થાય આપણું સાયકોલોજીકલ બ્રેન ક્યારે ડેવલપ થાય છે આફ્ટર ફાઈવ યર્સ આજના યુગમાં તો ટેકનોલોજીના યુગમાં ત્રણ વર્ષથી જ થઈ જાય છે આ મારું ફેવરેટ કલર છે આ મારું ફેવરેટ ફૂડ છે આ મારું ફેવરેટ સોંગ છે આ મારા ફેવરેટ કપડાં છે આ મારું ફેવરેટ જગ્યા છે આ બધું ફેવરેટિઝમ ક્યારથી શરૂ થાય છે વેન યુર સાયકોલોજીકલ બ્રેન ડેવલપ્સ અને ભગવાન શ્રી કૃષ્ણ એ સાયકોલોજીકલ મનોવૈજ્ઞાનિક જે મનોવૃત્તિઓ છે એ બાળકના સહજ રીતે એના સ્વધર્મમાં એની પ્રકૃતિમાં એની બાલચેષ્ટાઓમાં રહેલી છે જે નિર્દોષતાપૂર્ણ છે જેમાં કોઈ પણ અન્ય જીવને પ્રકૃતિને કષ્ટ પહોંચાડવાની વાત નથી એમાં સહજ રીતે ભગવાન શ્રી કૃષ્ણની લોકવત્તુ લીલા કેવલ્યમ કેવલ લીલા કરવા માટે પ્રભુએ સહજમાં પૂતનાનો વધ જરૂર કર્યો પણ માતાની આપી તો આ પ્રકારથી જેટલા જેટલા અલગ અલગ સમય પર બાલ લીલાના પ્રકારો થયા છે એ માખન ચોરી ના હોય કે પછી ગૌચારણ ના હોય એ ચીરહરણ ના હોય કે પછી કોઈ પણ પ્રકારે એ બાલ લીલાની અલગ અલગ ક્રમથી હોય શ્રીમદ ભાગવતજીમાં એનો સાગર છલકાઈ રહ્યો છે તો એ બાલ લીલાઓને આજના યુગના બાળકો સાથે જો આપણે સંતુલન કરવું હશે જો એને સિંક્રોનાઇઝ કરવું હશે જો એની તુલના કરવી હશે કમ્પેર કરવું હશે તો પણ ભગવાન શ્રી કૃષ્ણમાં રહેલી નિર્દોષતાને આપણા પ્રત્યેક બાળકમાં રહેવા દઈએ બિલકુલ વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં એ બાળકોને કૃત્રિમ વિચારોથી આપણે એટલા બધા આચ્છાદિત કરી દઈએ મોબાઈલનો ઉપયોગ એ અપરાધ નથી પણ અતિ ઉપયોગ એ પછી દૂષણનું કારણ છે બિલકુલ આ પ્રકારે જેટલી વસ્તુ આધુનિકતાએ આપી છે એમાંથી બેલેન્સ કરી આપણે બાળકોને સંસ્કારિક પારંપરિક રીતે સ્વધર્મમાં

તો આજના યુગમાં પણ ઘણું બધું થઈ શકે બિલકુલ ખૂબ સુંદર વાત કરી કે આજના મા બાપ છે એમણે પણ ક્યાંક નંદ યશોદા બનવું પડશે ખાસ બે વસ્તુ બહુ સુંદર રીતે કરી કે નિર્દોષતા નિખાલસતા આ બાળકમાં રહેવા દો કેમ કે બાળકનો મૂળ સ્વભાવ જ નિર્દોષતા છે નિખાલસતા છે અને આજ બધી આપણને વાતો એ ભગવાન કૃષ્ણએ એમની લીલાઓમાં સમજાવી છે આપનો ખૂબ ખૂબ આભાર તમામ બદલ તો અમારી વિશેષ જાણ્યું લાલજીના મુખે લાલણની વાતો અને આપે એ પણ જાણ્યું કે બાળક તરીકે ભગવાન કૃષ્ણ જે કોઈ પણ લીલાઓ કરી છે એ સાંપ્રત સમાજમાં સાંપ્રત સાંસારિક જીવનમાં કેટલી ઉપયોગી છે અમારી વિશેષ શરૂઆતમાં અત્યારે આટલું જ આપ જોતા રહો જીએસટીવી જય શ્રી કૃષ્ણ